પારડી પંથકમાં સ્થાપિત કરવામાં આવેલા અઢી દિવસના શ્રીજીની 150થી વધુ પ્રતિમાઓનું વિસર્જન. પારડી પંથકમાં સ્થાપિત કરવામાં આવેલા અઢી દિવસના શ્રીજીની 150થી વધુ પ્રતિમાઓનું પારડી પાર નદીમાં માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટના સાહસિક યુવાનોએ વિસર્જન કર્યા હતા. પારડી પંથકમાં આવેલ સોસાયટીઓમાં અને પારડીની જ્યોતિ પ્લાસ્ટિક કંપની સહિત અન્ય કંપનીઓમાં તથા પોતાના ઘરોમાં શ્રી ગણેશ ભગવાનના ભક્તોએ સ્થાપિત કરેલ ગણેશ ભગવાનની પ્રતિમાઓનું ત્રીજા દિવસે અઢી દિવસના ગણેશ પ્રતિમાઓનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્ત ભાઈઓ બહેનોએ પાર નદીના કિનારામાં બપોર બાદ પહોંચી સર્વપ્રથમ આરતી કરી બાદમાં શ્રદ્ધાપૂર્વક ગણપતિ બાપ્પા મોરિયાના જય જયકાર સાથે શ્રી ગણેશ ભગવાનને વિસર્જિત કર્યા હતા. માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટના યુવાનોએ સાહસપૂર્વક 150થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. પારડીના પીઆઈ GR Gadhvi પણ આવી પહોંચ્યા હતા. કાયદો અને વ્યવસ્થાનું તેમણે નિરીક્ષણ કર્યું હતું. ખૂબ જ શાંતિમય વાતાવરણમાં આજરોજ શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
ગણપતિ બાપ્પા, બોલો ગણપતિ બાપ્પા.
बहुत जोरदार, बहुत જોરદાર.
મંગલમૂર્તિ ગણપતિ બાપ્પા.
દૂર રે દૂર.
ગણપતિ બાપ્પા મંગલમૂર્તિ.
મંગલ મૂર્તિ
દર્શન માત્રે મન કામના પૂર્તિ, જય દેવ જય દેવ.
ગણપતિ બાપ્પા મંગલ ગણપતિ બાપ્પા
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.